બહુ તકલીફ પડે છે અને ચોમાસા પછી પણ નદીમાં જ્યારે પાણી હોય ત્યારે અમે હામી સાઈડમાં જઈ જ નથી શકતા. અને ખાસ કરીને ખેતીકામમાં જે તમારી અગવડતા હતી એની રજૂઆત હતી. અને હું તમારા વિસ્તારમાં વર્ષોથી ચૂંટણી લડું છું. દર વખતે વાત આવે એટલે હું બધાને કહેતો હતો, તક આવશે, હું વિરોધ પક્ષમાં છે, હું સત્તા આવશે ત્યારે આપણે આ કામ કરાવશું. સંજોગો વસાત તક મળી, સત્તા પક્ષે આવ્યો અને સત્તા પક્ષે આવ્યા પછી આપણા જે વિધાનસભા મત વિસ્તારમાં આવા ખૂબ મહત્વના એવા લગભગ 15 જેટલા ગામડાના પુલો લગભગ 50 કરોડ ઉપરાંતના ખર્ચે મેં એક જ ઝાટકે મંજૂર કરાવ્યા. અને આ મંજૂર થયેલા કામો એની વહીવટી પ્રક્રિયા, એના પ્લાન બને, એસ્ટિમેટ થાય, મંજૂર થાય, પછી ટેન્ડર નીકળે, પછી ટેન્ડરની મંજૂરીમાં જાય, પછી વર્ક ઓર્ડર નીકળે, ડિપોઝિટ ભરે અને પછી કોન્ટ્રાક્ટર કામ કરે. અને વચ્ચે 3 મહિના એવો પ્રશ્ન હતો કે ગુજરાતભરના કોન્ટ્રાક્ટરો હડતાલ ઉપર હતા, એટલે ટેન્ડર નહોતા ભરતા, એટલે એના કારણે એ પણ વિલંબ થયો. પણ માતાજીને કરવું તો આપણું બધું હમા ઉતર ઉતરી ગયું. આજ આપણે ખાતમુહૂર્ત પણ કર્યું અને કોન્ટ્રાક્ટર પણ ભેગા હતા અને તમારી હાજરીમાં મેં કીધું છે.